Raju karpadaએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. રાજીનામા પાછળ કેટલા કારણો છે એના ઉપર વિસ્તારથી અલગ અલગ વિષય પર ચર્ચાઓ થઈ રહી છે. નેતાઓ પોતાના અલગ અલગ નિવેદનમાં એવું કહી રહ્યા છે કે એમના ઉપર દબાણ બનાવવામાં આવ્યું હતું. એ ઓલરેડી બોટાદ કડદાકાંડમાં જેલ તો જઈને આવ્યા છે, પણ જૂના કેસ પણ એમના બહાર લાવવામાં આવે છે અને દબાણના હેઠળ એમણે રાજીનામું આપ્યું છે એવી વાત કરી રહ્યા છે. અત્યારે એક કેસ બે હજાર પંદરનો એક કેસ હતો જેમાં દેવાયત ખવડથી લઈને રાજુ કરપડાના પરિવારના લોકો અને રાજુ કરપડાનું નામ એમાં હતું. આગળ જતાં નીચલી કોર્ટે ચુકાદામાં એવું કહી દીધું છે કે એમના ઉપર કાર્યવાહી થવાની છે, એ ઉપલી કોર્ટમાં જાય એની પહેલાં ફરી એકવાર એ કેસ ખુલ્લો પડ્યો છે અને એ બધા જ કેસ પરિવારના જેલમાં જવાના ડર અને રાજુ કરપડાએ ફરી જેલમાં જવું પડે એ બધા જ દબાણો હેઠળ રાજુ કરપડાએ રાજીનામું આપ્યું હોય એ થિયરી પણ સામે આવી રહી છે. પહેલાં એ કેસ વિશે વાત કરીએ. એ કેસ છે એમાં દેવાયત ખવડનું નામ છે, સાથે જ પ્રતાપભાઈ કરપડા છે, જોરુભાઈ કરપડા છે અને રાજુભાઈ કરપડા છે. આટલા મુખ્ય આરોપી તરીકે એમના નામ છે. એના પછી બે હજાર પંદરનો એક કેસ છે, એટલે ગુનાની તારીખ એ ત્રીસ સાત બે હજાર પંદરની છે અને સજા પણ હમણાં થઈ હતી. એ સજા થઈ એના પછી ઉપલી કોર્ટમાં પણ ગયા અને જે આખી વાત છે એ ફરીથી એ કેસની ચર્ચાઓ થઈ રહી છે કે એ કારણ હોઈ શકે કે બોટાદ કડદાકાંડ પછી એ જેલમાં જઈને આવ્યા, જૂના કેસ નવા કેસ અને આગળ જતા ફરીથી કોર્ટમાં ફટકાર મળે અને ફરીથી પરિવારને અને એમને જેલમાં ન જવું પડે એટલે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય લઈ શકે છે એવી વાત આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે. કેસ શું હતો એટલે ફરિયાદ શું હતી? તો એ કેસ એ હતો કે આ કામમાં ફરિયાદી તથા આરોપીઓને અગાઉ ગાડી રાખવા બાબતે બોલચાલ થયેલી હતી. આ બાબતનું મનદુખ રાખી અને આ આ કામના ફરિયાદીઓ પોતાનું જે ગાડી છે ગાડી નંબર લખેલી છે અને ગાડી નંબર લઈને ચોટીલાથી ખાટડી જતા હતા ત્યારે આ કામના આરોપી નંબર એકથી ચાર વાળા પ્રથમ કાળા કલરની સ્કોર્પિયો ગાડીમાં આવી અને ફરિયાદીને તેઓના હાથમાં રહેલી લાકડી, પાઇપ, કુલાડી જેવા હથિયારોથી માર મારી બંને પગે તથા ડાબા પગે ફ્રેક્ચર સહિતની ઈજાઓ તેમજ શરીરના ભાગે મૂઢ ઈજાઓ કરી અને પોતાની સ્કોર્પિયો ગાડી લઈ અને નાસી ગયા હતા. એકબીજાની મદદગારી કરી અને જેટલા પણ લોકો હતા એમણે જે આખી કલમો લખેલી છે કે કયા કયા કલમો હેઠળ એમના ઉપર ગુનો નોંધવામાં આવ્યો હતો અને પછી આખો કેસ લાંબો ચાલ્યો પણ હતો. એ કેસમાં એમને સજા પણ થઈ ગઈ હતી, ઉપલી કોર્ટમાં હવે એ ગયા પણ છે. પણ અત્યારે મૂળ વાત એ છે કે રાજુ કરપડાએ રાજીનામું કેમ આપ્યું? અત્યારે આ પીડીએફ અને આ કેસની વાત એટલે પણ થઈ રહી છે કારણ કે દેવાયત ખવડથી લઈને રાજુ કરપડાના પરિવારના લોકો અને સાથે જ રાજુ કરપડા બધાના નામ આ કેસમાં છે. આમ આદમી પાર્ટીના નેતા સતત એવું કહી રહ્યા છે, એટલે ચૈતર વસાવા સાથે અમારી જ્યારે વાત થઈ તો ચૈતર વસાવા એવું કહી રહ્યા છે કે એમના ઉપર બહુ જ દબાણ હોઈ શકે છે. જ્યારે એ જેલમાં હતા ત્યારે પણ એમના ઉપર દબાણ કરવામાં આવ્યું હતું કે એમના ઉપર જેટલા પણ કેસ છે એટલે કેસ બધા જ પાછા લઈ લેવામાં આવે કે પછી એમાં સમજોતા થઈ જાય એના માટે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થાય એવી સંભાવનાઓ છે. ચૈતર વસાવાથી લઈને પ્રવીણ રામ, ઈશુદાન ગઢવી બધાનું એવું કહેવું છે કે રાજુ કરપડા ઉપર દબાણ હતું. કઈ વાતનું દબાણ હતું, કેમ પક્ષ છોડ્યો છે, પક્ષથી નારાજગી હતી કે કેમ, એ પણ સવાલો અત્યારે શેષ છે. રાજુ કરપડા જ્યારે પોતાની પ્રતિક્રિયા આપે છે કે રાજુ કરપડા જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરે છે ત્યારે બધા જ કારણો ઉપર વાત કરીશું, એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું અને સમજીશું કે રાજીનામા આપવા પાછળના કારણો કયા છે. એક થિયરી એ પણ ચાલી રહી છે કે ગોપાલ ઇટાલિયાના કારણે રાજુ કરપડાએ રાજીનામું આપ્યું છે, કારણ કે ગોપાલ ઇટાલિયા નારાજ હતા પક્ષથી. જે રીતના રાજુ કરપડાનું કદ વધી રહ્યું હતું એનાથી પક્ષમાં જ નેતાઓ ઇન્સિક્યોર હતા અને એની ખેંચતાણ હતી, એના કારણે રાજુ કરપડાએ રાજીનામું આપ્યું છે. રાજુ કરપડાના રાજીનામા પાછળ ચાલતી આ બધી થિયરીઓ, રાજુ કરપડાએ કેમ રાજીનામું આપ્યું છે એના કારણો એ રાજુ કરપડા જ વિશેષ સમજાવી શકશે. જો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો પછી આ બધા જ કારણો પ્રશ્નાર્થના પ્રશ્નાર્થ રહી જવાના છે. જવાબ એમનો એ જ હશે કે વિકાસના કામોમાં જોડાવા માટે કે પછી મારા વિસ્તારના લોકો અને મારા ખેડૂતોના હિત માટે હું જોડાઉં છું, એ જવાબ ફિક્સ છે જો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો. અત્યારે સંભાવનાઓ એવી છે કે કાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. એની પહેલાં આજે એક પ્રેસ કોન્ફરન્સ કરવાના છે. અમદાવાદ કાં તો રાજકોટથી જ્યારે એ પ્રેસ કોન્ફરન્સ કરે છે ત્યારે બધા જ જવાબો આપણને મળી જવાના છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.